વરસાદની પરિસ્થિતિ, ક્યાં કેટલો વરસાદ વરસ્યો, મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે ગાંધીનગરના માણસામાં અનરાધાર 4.5 ઇંચ વરસાદ. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની આજે ધમાકેદાર બેટિંગ જોવા મળી. રાજ્યના તાલુકાઓમાં વરસાદ વરસ્યો. 136 જેટલા તાલુકા કે જ્યાં મેઘરાજાની જમાવટ જોવા મળી. ગાંધીનગરના માણસામાં અનરાધાર 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો બનાસકાંઠાના ડીસામાં પણ 3.25 ઇંચ વરસાદ. આ તરફ માણસાના જોટાણામાં 2.75 ઇંચ વરસાદ, દાંતીવાડા, પાલનપુરા કે જ્યાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે અને ચારેય તરફ પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. ઈડર, થરાદ અને ધરમપુરમાં પણ આ પરિસ્થિતિ. મોડાસા તથા મેઘરજમાં પણ 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યના 40 તાલુકામાં 1થી 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ઉત્તર અને મધ્ય ગુજરાત કે જ્યાં મેઘરાજાની આજે દિવસ દરમિયાન ધમાકેદાર બેટિંગ રહી અને તમામ જગ્યા પરના આ વરસાદી આંકડા, ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે. ઈડર, થરાદ, ધરમપુરમાં 2-2 ઇંચ વરસાદ, તો મોડાસા અને મેઘરજમાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યના 40 જેટલા તાલુકામાં 1થી 4 ઇંચ વરસાદ. અને હવે વાત કરીશું મહેસાણાની શું પરિસ્થિતિ છે, ત્યાં વરસાદ વરસ્યો ત્યારબાદની સ્થિતિ પર વાત કરીશું. સાંબેલાધાર વરસાદ, મહેસાણામાં ઠેર ઠેર વરસાદથી વરસાદી પાણી ભરાયા છે. કાવેરી સ્કૂલ પરના વરસાદી દ્રશ્યો, મોઢેરા રોડ, મોઢેરા ચોકડી, રાધનપુર રોડ, પંચાયત કચેરી, તમામ અલગ અલગ જગ્યા પરના વરસાદ બાદના દ્રશ્યો છે. ત્યાંની પરિસ્થિતિ અને ત્યાંના હેરાન પરેશાન થતા લોકોની આ વ્યાકુળતા. મહેસાણાના વિજાપુર કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો ત્યાંની પરિસ્થિતિ. આ તરફ કાવેરી સ્કૂલ પાસે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા. મોઢેરા રોડ પરની પણ એ જ પરિસ્થિતિ, રસ્તાઓ જળમગ્ન થયા છે. ચોકડી પરના વરસાદ બાદના દ્રશ્યો, રાધનપુર રોડ વાહનોની સતત અવરજવર અને એ રોડ પરની પણ આ પરિસ્થિતિ. અને મહેસાણામાં સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે. 3 ઇંચ જેટલો અહીંયા વરસાદ વરસ્યો અને 3 ઇંચ વરસાદે શહેરને ગમરોળ્યું છે. 3 ઇંચ વરસાદે મહેસાણા શહેરને ગમરોળ્યું અને ત્યારબાદની પરિસ્થિતિ, ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદી પાણી ભરાવાના કારણે જનજીવનને વ્યાપક પ્રમાણમાં અસર પહોંચી છે.
મહેસાણામાં અંદાજે 3 થી 4 ઇંચ વરસાદમાં જે છે આખા મહેસાણામાં પાણી પાણી ખાસ થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે જ્યાં મોઢેરા રોડ છે, મોઢેરા રોડ ઉપરના વિસ્તારની અંદર જે છે ખાસ પાણી પાણી જે જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે જે ટ્રક જે છે એના ટાયર પણ ડૂબી રહ્યા છે, એટલું પાણી ખાસ અહીંયા જોવા મળી રહ્યું છે. આપણી સાથે જે છે સ્થાનિક જે છે એમની સાથે ખાસ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો કે કેવી પરિસ્થિતિ મોઢેરા રોડ ઉપરની?
મોઢેરા રોડ પર બહુ જ પાણી ભરાયા છે અને આ છોકરાઓને પણ આ રીતે અમારે આ લાવવા અને લઈ જવા પડતા હોય છે. સ્કૂલેથી પણ છોકરાઓને આવવામાં તકલીફ પડે છે અને ખરેખર બહુ જ પાણી ભરાયા છે.
વાહન ચાલકો અને સ્થાનિકોને કેવી પરેશાની આવે?
વાહન ચાલકોમાં ઘણા બધાના વાહનો બંધ થઈ ગયા છે અને આજુબાજુમાં નોકરી કરવા જવું હોય કે કરવા જવું હોય ને તો જઈ શકાય એવી પરિસ્થિતિ નથી આજની.
ખાસ વાત કરીએ તો આ વિસ્તારની અંદર કાયમી આ પ્રકારની સમસ્યા રહેલી છે.
વધારે વરસાદ પડે ત્યારે દર વખતે અહીંયા પાણી ભરાતા હોય છે, પણ આ વખતે પાણી વધારે ભરાયા છે.
તંત્ર કોઈ નક્કર પગલાં લેતું નથી, શું કહેશો તંત્ર વિશે?
તંત્ર ખરેખર નક્કર પગલાં લેવા જોઈએ, કારણ કે આ દર વખતની સમસ્યા છે. કારણ કે જ્યારે જ્યારે થોડોક વધારે વરસાદ થાય છે ત્યારે આવન જવનમાં અને એમાં તકલીફ થતી હોય છે, વાહનો બંધ થઈ જતા હોય છે. તો તંત્રએ ખરેખર આના વિશે વિચારવું જોઈએ.
આપણી સાથે બાળક છે, એની સાથે વાત કરીશું. શું કહેશું બેટા, વરસાદ આવ્યો તો સ્કૂલમાંથી કેવી રીતે બહાર નીકળે?
એટલે આજે અમારા સ્કૂલમાં રજા હતી, પણ એક દિવસ વરસાદ આવ્યો હતો કે અમને સ્કૂલવાળા સર અમને આવી રીતના ગાડીમાં જ ઘરે મૂકવા આવ્યા હતા. અમુક જણાની રિક્ષા બંધ થઈ ગઈ હતી રસ્તામાં, તો આ નગર અમુક છોકરાને રેસ્ક્યુ કર્યા અને આવા પાણીમાં જે આ સ્વામિનારાયણ આગળ જે રહેતા હોય એમને પણ આ રીતના નગરપાલિકાએ એમના ઘર સુધી મૂકવા ગયા.
તો આ હતા ખાસ સ્થાનિક કે જેઓ જણાવી રહ્યા છે કે આ પ્રકારના પાણીની ભરાવાની સમસ્યા કાયમી રહેલી છે, પરંતુ એનું કોઈ યોગ્ય નિરાકરણ ના આવવાના કારણે ખાસ જે છે સ્થાનિકો છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તંત્ર સામે પણ સવાલો ઉભા કરી રહ્યા છે. કહી શકાય કે જે કેડ સમૂહ પાણી ભરાતા વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીઓનો સામનો હાલ મોઢેરા રોડ ઉપર કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
તો મહેસાણામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. એક સ્થળ પરની પરિસ્થિતિથી અમે આપને અવગત કરાવ્યા અને હવે મહેસાણાના બીજા સ્થળની વાત કરીશું અને એ સ્થળ એટલે કે મોઢેરા રોડ, કે જ્યાંની પણ આ જ પરિસ્થિતિ, પાણીમાં ગરકાવ થયો છે આ રોડ. મોઢેરા ચોકડીથી બહુચરાજી તરફ જવાના રસ્તા કે જે જળમગ્ન થયા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, અનેક વાહનો બંધ થયા. તો આ પારાવાર મુશ્કેલી મહેસાણાના મોઢેરા રોડ પરથી પસાર થતા એ સ્થાનિકોની છે.
મહેસાણામાં 3 ઇંચ જેટલા વરસાદના કારણે ઠેર ઠેર જે પાણી ભરાયું છે. મોઢેરા રોડ ઉપર અતિશય પાણી ભરાવાના કારણે જે રહીશો છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક છે, શું કહેશો, કેવું પાણી ભરાયું છે, શું સમસ્યા,
અરે, પાણીની સમસ્યા તો છેલ્લા 15 વર્ષથી એવી ને એવી પરિસ્થિતિમાં છે. ઘણી વખત રજૂઆતો કરવા છતાં અહીંયા સ્વચ્છતા અને ચોમાસામાં પાણી ભરાવા મુદ્દે કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી. ભાજપને ખોબે ને ખોબે વોટ અને નોટ પણ આપીએ છીએ, એક કેટેગરીનો વેરો પણ ભરીએ છીએ, છતાં સુવિધાના નામે આ રોડ ઉપર ઝીરો સુવિધા આપવામાં આવી રહી છે.
શું કહેશો વડીલ,
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે,
બરાબર, મારી વાત સાચી વાત છે.
તકલીફ છે, કેવી તકલીફ છે?
પાણીની જે સમસ્યા 5 વર્ષથી છેલ્લે એમને જોતા આવીએ છીએ અને દરેકને પાણી ભરેલું હોય છે. અને આવા એરિયામાં આ વીઆઈપીનો એરિયા એવો છે કે ભાજપનો વોર્ડ છે આખો વોર્ડ, તો પણ એની વ્યવસ્થા છતાં વ્યવસ્થા થતી નથી.
વોટ આપ્યા છે પરંતુ પછી પાછળથી કોઈ જોવા નથી ફરકતું, એવું કહેવું છે આપનું?
હા હા, પાછળ કોઈ જોવા આવતું નથી.
હા, આ ચોમાસામાં કોઈ બે કોર્પોરેટરોમાંથી કોઈ પણ કોર્પોરેટર અહીંયા સ્થાનિક રહેતા નથી અને એ અમદાવાદ રહી અને કોર્પોરેટર ચાલુ છે, છતાં ચોમાસામાં જોવા પણ આવ્યા નથી.
આ હતા સ્થાનિકો કે જેઓ જણાવી રહ્યા છે કે ચૂંટણી આવશે ત્યારે જે નેતાઓ છે આવતા હોય છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિમાં કોઈ ફરક્યું નથી અને જે સમસ્યાનો જે સામનો જે છે લોકો જે છે કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
અને હવે વાત કરીશું મહેસાણામાં આવેલી કાવેરી સ્કૂલની, કે જ્યાં પણ આ જ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો એટલા જ પરેશાન. મહેસાણાના કાવેરી સ્કૂલ પાસે પણ વરસાદી પાણી ભરાયા છે. 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને મહેસાણાના અલગ અલગ વિસ્તારો જળબંબાકારની સ્થિતિ સામે આવી. માત્ર 3 ઇંચ વરસાદથી મહેસાણા પાણી પાણી થયું. ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ વિસ્તાર છે કાવેરી સ્કૂલ પાસેનો. 3 ઇંચ વરસાદ બાદ આ પ્રકારની પરિસ્થિતિ, એટલે તંત્ર દ્વારા આ વખતે કેવી કામગીરી કરવામાં આવી રહી છે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એ બોલતો પુરાવો કે રસ્તો છે કે નદી એ નથી સમજાઈ રહ્યું.
મોઢેરા રોડ ઉપર વરસાદી પાણી ભરાતા જે છે વાહન ચાલકો છે પરેશાન થઈ ઉઠ્યા હતા. સાથે સાથે વાત કરીએ તો અહીંયા જે કાવેરી સ્કૂલ આવેલી છે, કાવેરી સ્કૂલમાં પણ પાણી જે ભરાવાના કારણે જે મહેસાણા નગરપાલિકાની ફાયરની ટીમ જે છે પહોંચી હતી અને બાળકોને કહી શકાય સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. આપણી સાથે ફાયર વિભાગના ચેરમેન છે બંકાભાઈ, એમની સાથે વાત કરીશું. બંકાભાઈ, શું કહેશો, શું પરિસ્થિતિ સર્જાઈ હતી, કેવી રીતે કેટલા બાળકોને બહાર કઢાયા?
કન્ટિન્યુ વરસાદ ચાલુ થઈ ગયો તો પાણી ભરાઈ ગયેલા, તો ફાયરમાં કોલ આવ્યો મહેસાણા નગરપાલિકાના પ્રમુખશ્રીનો અને અમારા ભાઈ મયંકભાઈનો, મુકેશભાઈનો કે ભાઈ કાવેરી સ્કૂલ ઉપર પહોંચો, છોકરાઓ સ્કૂલમાં પાણી આવી ગયું છે. એટલે બધી ફાયરના છોકરાઓ અહીંયા આગળ આવ્યા. 80-85 છોકરાઓ જે અંદર હતા, એકચ્યુઅલી સ્કૂલમાં પાણી હતું પણ જે બહાર રોડ ઉપર પાણી હતું એમના વાલીઓ બહાર રાહ જોતા હતા, તો છોકરાઓને બહાર લાવી લાવીને વાલીઓને સુપ્રત કર્યા.
કેટલા ઇંચ વરસાદમાં આ પરિસ્થિતિ સર્જાઈ? ખાસ
ઓવર ઇંચ કેટલો પડે ખબર નહીં, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો અને આ પરિસ્થિતિ થઈ છે.
આપ જોઈ શકો છો કે જે ફાયરના જે લોકો જે છે એ પણ અહીંયા ત્વરિત ઉપસ્થિત થયા હતા અને જે બાળકો જે છે એમને કહી શકાય કે સકુશળ બહાર કાઢવામાં આવ્યા હતા. સ્કૂલમાં પાણી ઓછું ભરાયું હતું, પરંતુ ક્યાં કહી શકાય કે જે કાવેરી સ્કૂલના છેક દરવાજા સુધી આપ જોઈ શકો છો કે જે દરવાજા સુધી પાણી છે ભરાયેલું છે, જેના કારણે આ પ્રકારની સમસ્યા સર્જાઈ હતી. ત્યારે કહી શકાય કે જે મોઢેરા રોડ ઉપર આ પ્રકારનું પાણી દર વર્ષે ભરાય છે, પરંતુ તંત્ર કેમ યોગ્ય પગલાં ભરતા નથી? નવી સ્કીમો બને છે પરંતુ એનું જે લેઆઉટ પ્લાન પ્રમાણે એનું બાંધકામ જે છે થતું નથી. ત્યારે તંત્ર ઉપર પણ અનેક પ્રકારના સવાલો જે છે ઊભા થઈ રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
અને મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. 3 ઇંચ વરસાદ અને આ વરસાદે મહેસાણા તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી છે તંત્રની પોલ ખોલી છે. આ વખતે વહેલી સવારથી વરસાદ અને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. 3 ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. અનેક નીચાણવાળા વિસ્તારો કે જ્યાંની આ જ પરિસ્થિતિ છે, વિસ્તારોમાં પાણી ભરાયા, જેમાં મોઢેરા રોડ, રાધનપુર રોડ સહિતના અનેક વિસ્તારો કે જ્યાં 3 ઇંચ વરસાદ વરસ્યો અને આ પ્રકારની સ્થિતિ, સ્થાનિકો, રાહદારીઓ, તમામ લોકો પરેશાન.